સમાચારની હેડલાઇન. અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં 8 વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટ ઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે. Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન. અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં 8 વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટ ઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે. Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન. અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો.
હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના Taja સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના Taja સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો.
હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એકપણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એકપણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો.
હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame Diane કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame Diane કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો.
હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટ ઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટ ઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત, 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો.
હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન. કેમ્પબેલ શાઈ હોપે વેસ્ટઇન્ડીઝની આશા જગાડી, ફોલોઓન થયા પછી છેલ્લા સેશનમાં એક પણ વિકેટ ગુમાવી દીધી નથી. એર ઇન્ડિયાને બોઇંગ 787ના રેટને ફરીથી તપાસવાના નિર્દેશ, પાયલટ એસોસિએશનની માંગ પર ડીજીસીએનો નિર્ણય, બોઇંગ પાસેથી પણ રિપોર્ટ માંગ્યો. ઓસ્કાર એવોર્ડ વિજેતા હોલિવૂડ એક્ટરનું મોત, the godfather fame ડાયને કીટને 79 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. દેશમાં સ્લો ટ્રાવેલનો ટ્રેન્ડ, 2024માં 3.09 કરોડ ભારતીયોએ વિદેશ પ્રવાસ કર્યો. ગાઝા બંધકોની મુક્તિ આવતીકાલથી શરૂ થશે, 20 જીવિત 28 મૃતદેહો સોંપશે.
Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej ન્યૂઝ પર. નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન.
અફઘાનિસ્તાને 58 પાકિસ્તાન સૈનિકોનો ખાત્મો બોલાવ્યો, 25 ચોકીઓ કબજે કરી હોવાનો દાવો. હવામાં આઠ વખત ફંગોળાઈ બીચ પર હેલિકોપ્ટર ક્રેશ, દરિયા કિનારે રહેલા લોકો માંડ માંડ બચ્યા. નર્મદા ડેમ ઇતિહાસમાં પહેલીવાર 12 દિવસથી 100% છલોછલ, સરદાર સરોવરના પાવર હાઉસથી રૂપિયા 3 કરોડની વીજળીનું ઉત્પાદન.